નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો કચ્છ વાગડ ટીવી. આજે આપણી સાથે જોડાયા છે કચ્છ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સેક્રેટરી અને સિનિયર જજ શ્રી સોલંકી સાહેબ. અ, સર, પહેલાં તો આપનો પૂરો પરિચય દર્શક મિત્રોને આપશો.
હું આર બી સોલંકી, સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, કચ્છ ભુજ. અ, સને બે હજાર બાવીસથી અત્રે કચ્છ જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અ, ભારતીય બંધારણના આર્ટિકલ ઓગણચાલીસ એમાં, કે જે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, તેમાં સર્વને સમાન ન્યાયની એક ભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. તે મુજબ જ્યારે કોઈ વ્યક્તિને ન્યાયની અદાલતમાં ન્યાય મેળવવા સારું આવવાનું થાય તો તેની પાસે ન્યાય મેળવવા વકીલ રોકવા માટે આર્થિક સગવડ ના હોય તો એ વ્યક્તિ પોતે ન્યાય ન મેળવી શકે, અને એટલે કે આર્થિક રીતે સદ્ધર ના હોવાને કારણે, અસક્ષમ હોવાને કારણે તે વ્યક્તિ ન્યાયથી અ, વિમુખ ના રહે એ સારું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેઓને જે સ્કીમ છે તે આધારે અ, મફત અને સક્ષમ કાનૂની સેવા અ, અને સહાય પૂરી પાડે છે.
એટલે ખાસ કરીને અ, જે મધ્યમ અને અ, ગરીબ પરિવારો હોય એ લોકોને કોઈ પણ જાતની અ, સ- અ, કાનૂની સલાહ અથવા તો માર્ગદર્શન જોતું હોય અને એ લોકો પાસે વકીલ રોકવા માટેની અ, ફીસ ભરવા માટેના પૈસા ના હોય તો એવા જે અ, પરિવારો છે એ આપનો અ, સંપર્ક કરી શકે છે અને એ લોકોને તમે અ, મદદરૂપ થઈ શકો છો.
ચોક્કસ.
અ, ખાસ કરીને અ, સર, વાત કરતા હોઈએ તો આની અંદર અ, કઈ કઈ પ્રકારની અ, કાનૂની સેવામાં કેવી રીતે મદદરૂપ થઈ શકે છે?
અ, કાનૂની સેવા સત્તા મંડળ જે છે એ દરેક તાલુકાઓમાં અને જિલ્લા કક્ષાએ તેની ઓફિસ કાર્યરત હોય છે. અ, જે વ્યક્તિ એસસી એસટી કેટેગરીનો હોય, કારખાના વિસ્થાપિત હોય, કુદરતી હોનારતનો ભોગ બનેલ હોય, સ્ત્રી હોય કે જેલમાં બંધ કેદી હોય અથવા જેની આવક એક લાખ રૂપિયા વાર્ષિકથી વધતી ના હોય તેવી કોઈ પણ વ્યક્તિ અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અથવા તાલુકા કાનૂની સેવા સમિતિનો સંપર્ક કરી મફત વકીલ મેળવી શકે છે.
અ, સર, ખાસ કરીને વાત કરતા હોય તો આ જે અ, તમારા અ, સંગઠનની જે બ્રાન્ચ હોય છે, ઓફિસ હોય છે, એ ખાસ કરીને ક્યાં સ્થાયી હોય છે, કઈ જગ્યાએ લોકો સંપર્ક કરી શકે?
અ, જિલ્લા કક્ષાએ જિલ્લા મથક, અ, માનો કે ભુજ કચ્છ છે તો ભુજમાં અમારી ઓફિસ છે. જિલ્લા કક્ષાનીમાં અ, તેની ઓફિસો કાર્યરત છે.
એટલે જે તે કોર્ટ છે તો એ કોર્ટની અંદર જ અ, એ ઓફિસ હોય.
તાલુકા કક્ષાની જે કોર્ટ હોય તેમાં સિનિયર મોસ્ટ જજ જે હોય એ તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન હોય.
બરાબર છે. અને અ, ખાસ કરીને અ, વાત કરતા હોઈએ તો આની અંદર અ, કેવા કેવા પ્રકારની અ, કેસો જે છે એની અંદર અ, મદદરૂપ થઈ શકાય છે?
અ, મોટા ભાગે તો ફોજદારી કેસો જે હોય એમાં ખાસ કરીને પ- જે પક્ષકારો વકીલ રોકવા માટે સક્ષમ ના હોય એ વ- એ પક્ષકારોને મફત અને સક્ષમ કાનૂની સેવા સત- પૂરી પાડવામાં આવે છે. તે સિવાય વિક્ટિમ કમ્પેન્સેશન હોય, પોક્સો કેસ હોય માનો કે, તો એના અ, જે ભોગ બનનાર વ્યક્તિ હોય અ, અથવા કુદરતી હોનારત કે કારખાના કર્મચારી હોય તો તેવા પક્ષકારોને અ, અત્રેથી વકીલ લીગલ તરીકે પૂરા પાડવામાં આવે છે.
બરાબર. અ, ખાસ કરીને અ, અત્યારે વાત કરતા હોય તો અ, વડીલો સાથે અ, ઘણી બધી પ્રકારની અ, અત્યારની ઘટનાઓ બનતી હોય છે. અ, એમના અ, દીકરાઓ છે, અ, એમના ભાઈઓ છે, તો એ લોકો એમની જોડે અ, ખાસ કરીને અ, અન્યાય કરતા હોય છે, એમની મિલકત હડપી લેતા હોય. તો આવા ખાસ કરીને અ, કેવા કેવા પ્રકારના કેસો આપની પાસે હાલમાં આવતા હોય છે?
હા, લીગલ સેવા જે પૂરી પાડવામાં આવે છે તેમાં સિનિયર સિટીઝનો માટે અમે ખાસ એક અલાયદા વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જી.
અ, ખાસ કરીને જે સિનિયર સિટીઝનો એકલા રહેતા હોય તેની સુરક્ષાની પણ અ, અમે ખૂબ જ અ, કાળજી રાખતા હોઈએ છીએ. કોઈ પણ સિનિયર સિટીઝન ને માનો કે એને કોઈ સુરક્ષાનો કોઈ પ્રશ્ન હોય તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને એને શક્ય એટલી મદદ કરતા હોઈએ છીએ. તે સિવાય સિનિયર સિટીઝનોને માનો કે ભરણ પોષણ ની પ્રોબ્લેમ હોય તો એને ભરણ પોષણનો કેસ જે કરવાનો આવે એ ભરણ પોષણનો કેસ રજૂ કરવા માટે લીગલમાંથી વકીલ પૂરા પાડતા હોઈએ છીએ. આ સિવાય સિનિયર સિટીઝનોને ખાસ કરીને હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ હોય છે અને એમને મેડિકલ ટ્રીટમેન્ટની જ્યારે પણ જરૂર પડે ત્યારે અમારો અથવા અમારા તાલુકાની કોઈ પણ સેવા સમિતિનો સંપર્ક કરે તો અમે એને તાત્કાલિક શક્ય એટલી મદદ પૂરી પાડતા હોઈએ છીએ. સિનિયર સિટીઝનોને મદદરૂપ થવા માટે અમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના જે વકીલોની જે પેનલ છે તેમાં ત્રણ સિનિયર મોસ્ટ વકીલોની નિમણૂક કરેલી છે અને કોઈ પણ સિનિયર સિટીઝન તરફથી અ, માનો કે એની રિક્વાયરમેન્ટ આવે તો પ્રા- પ્રાયોગિક ધોરણે અને અ, અગ્રિમતાના ધોરણે એઓને સહાય પૂરી પાડવામાં આવે છે.
બરાબર. અ, ખાસ કરીને જે હમણાં આપણે અ, વાત કરતા કે અ, ઘણી બધી જગ્યાએ અ, એવું બને છે કે એમના દીકરાઓ અ, મિલકત હડપી લે છે અને અ, મા બાપને અ, વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે અથવા તો આમ જ રખડતા ભટકતા મૂકી દે છે. તો એવા ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરતા હોય તો કચ્છ જિલ્લામાં આવા અ, અંદાજે કેટલા કેસો બનતા હોય છે અને કેવા પ્રકારના કેસો આવે?
અ, અંદાજે કેટલા કેસો બનતા હોય છે તે ચોક્કસ કહી શકાય નહીં, પણ મોટા ભાગે જે પણ સિનિયર સિટીઝન અમારા સંપર્કમાં આવે અને એને આપે કહ્યું તે પ્રમાણે જો મિલકત હડપી લેવાના કે એવા કોઈ પ્ર- પ્રશ્નો હોય તો અમે પ્રથમ તો તે વ્યક્તિના, એટલે જે હડપી લેનાર હોય, મોટા ભાગે તો વડીલના દીકરા કે દીકરી કે નજીકના સગા હોય, તો તેઓને મીડિયેશન સેન્ટરમાં બોલાવી તેમની સાથે મીડિયેશન કરી અને એ સુલેહથી એનો નિકાલ કરી નાખીએ છીએ.
બરાબર. બરાબર, એટલે કેસ કર્યા વગર પણ સામાધાનિક રીતે જે પ્રક્રિયા છે તો એને અ, સમજાવી કરી અને એમને અ, પરિવારને એક કરવાની અ, પ્રયત્નો થાય.
લીગલ સર્વિસ કમિટીનું મુખ્ય કામ જ એ છે કે જે અ, કેસ હજી અદાલતમાં આવ્યો જ નથી, જેને પ્રી લિટિગેશન કેસ કહેવાય, એ પ્રી લિટિગેશન કેસમાં પણ અમે પક્ષકારોનો સંપર્ક કરી, પક્ષકારોને બોલાવી, અમારા ટ્રેન્ડ અને તાલીમ પામેલા મીડિયેટર વકીલો મારફત એમની વચ્ચેની તકરારનું સુખદ નિવારણ કરી અને જે કેસ અદાલતમાં આવે એ અગાઉ જ એનો અ, કાયમી ઉકેલ લાવતા હોઈએ છીએ.
બરાબર. બરાબર છે. અ, ખૂબ સારી બાબત કહેવાય કે પહેલા સૌથી પહેલા કે અ, કેસ લાંબા વર્ષો સુધી ખેંચવો એની કરતા બેટર તેન કે અ, સમાધાનિક રીતે પ્રક્રિયાથી જે છે એ અ, જલ્દી સુલે થઈ જાય અને જલ્દી એ લોકો સાથે મળી અને સાથે રહેવા લાગે, અ, સુખી અ, પરિવાર સાથે જીવન જીવે, એ અ, ખૂબ સારી બાબત કહી શકાય. અ, અને ખાસ કરીને સર વાત કરતા હોઈએ તો અહીંયા આગળ અ, અ, કચ્છની વાત કરતા હોઈએ તો કચ્છમાં ઘણા બધા ગ્રામીણ વિસ્તારના જે લોકો છે તો એ લોકોને અ, આજે અ, આપણી જે કાનૂની જિલ્લા અ, અને તાલુકા કક્ષાએ જે અ, ઓફિસો છે અને અહીંયા આવી બધી પ્રકારની જે અ, સેવાઓ નથી અ, અ, પહોંચી શકતા, તો એ લોકો માટે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના લોકો માટે તમારો શું સંદેશ હશે?
અમે ગ્રામીણ વિસ્તારના લોકોને પણ આ ચેનલના માધ્યમથી મારી એક નમ્ર વિનંતી છે કે જે પણ વ્યક્તિને પોતાને અથવા પોતાના નજીકના સગાને કોઈ પણને અદાલતમાં માનો કે કોઈ કેસ કરવાની જરૂરત ઊભી થઈ છે અને એ કેસ માનો કે સમાધાન લાયક હોય અથવા સમાધાન રાહે તેનો નિકાલ થઈ શકે તેમ હોય, તો અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અથવા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળનો સંપર્ક કરવો અને શક્ય હોય તો દરેક કેસનું સમાધાનથી જ અ, એનો ઉકેલ લાવવો. સમાધાનથી કેસનો ઉકેલ લાવવાના કારણે પક્ષકારોએ ભરેલી કોર્ટ ફી એમને પરત કરવામાં આવે છે અને પક્ષકારો વચ્ચે જે કેસમાં સમાધાન થાય છે એ કાયમી હોય છે, તેની સામે અપીલ થતી નથી. એટલે એકવાર સમાધાન થાય તો પછી કાયમ માટે એ જે તકરાર હોય છે એનો સુખદ અને સુ- સુમેળ ભર્યો અંત આવે છે.
અ, ખાસ કરીને અ, બહેનોની વાત કરી તો અ, ઘણી બધી વિધવા બહેનો એવી હોય છે કે જે લોકોને અ, ફક્ત દીકરીઓ જ હોય છે અથવા તો પછી નાના નાના બાળકો હોય છે અને એના પતિ એક્સપાયર થઈ ગયેલા હોય છે અને એમના સાસરી પક્ષ દ્વારા અ, એમને અ, ઘરથી બહાર અ, કાઢી મૂકવામાં આવશે, તો આવા જે કેસો હોય છે તો એની અંદર ખાસ કરીને અ, શું કરી શકાય અથવા તો એ મહિલાઓ અ, ખાસ કરીને અ, કેવી રીતે અ, પોતાના અ, અ, આની અંદર સપોર્ટ મળી શકે?
અ, અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ ઉજાસ એક આશાની કિરણ નામની એક અ, કેમ્પેન ચલાવવામાં આવે છે.
જી
તેમાં જે પણ મહિલાઓને ગૃહ જીવન સંબંધી જે પણ તકરારો હોય તેની એક અરજીના માધ્યમથી અથવા એક મેસેજ અમને મળે તો એના આધારે અમે એક અરજી લેતા હોઈએ છીએ અને સામા પક્ષકારને બોલાવી એમને બેસાડી એમની તકરારનું સ્વરૂપ જાણીએ અને એનું સોલ્યુશન કરતા હોઈએ છીએ અને સમાધાન રાહે એનો નિકાલ લાવતા હોઈએ છીએ.
અ, જી સર, અને ખાસ કરીને અ, બહેનોની વાત કરી રહ્યા છો તો અ, ઘણી જગ્યાએ અ, કેસો એવા બનતા હોય છે, કારણ કે અ, અમારી પાસે પણ ઘણા બધા અ, એવા કે મેટ્રો આવતા હોય છે અને સાંભળતા હોઈએ છીએ કે ઘણી વખત એવું બને છે કે છોકરીએ લવ મેરેજ કર્યા છે, બે વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ પછી એવું બને છે કે એના પતિએ એને, અ, એને ઘરમાંથી કાઢી મૂકી છે, પછી એનો અ, જે માતા પિતાનો પરિવાર છે એ પણ એને અ, નથી અપનાવવા તૈયાર હોતા. તો આવા કેસોની અંદર અ, એ સ્ત્રીએ ખરેખર પહેલા અ, શું પગલું ભરવું જોઈએ અથવા તો ક્યાં જવું જોઈએ?
અ, ઉજાસ એક આશાનું કિરણ એ એ જે કેમ્પેન છે એ આનો જ ભાગ છે. આવા પ્રશ્નો ઊભા થાય તો એમાં એ કામ આવે છે. મોટા ભાગે અભયમ અથવા એકસો એક્યાસી નો કોન્ટેક્ટ કરી અ, અથવા અ, કુટુંબ સલાહ જે કેન્દ્ર છે ત્યાં પક્ષકારો જઈ શકે છે અને આવી હતભાગી જે મહિલા હોય તે અ, અમારો અથવા અ, સખી વન સ્ટોપ અથવા સી પોલીસ જે હોય એનો પણ સંપર્ક કરી શકે છે અને એ સંપર્કના માધ્યમથી અમારા સુધી પહોંચી શકે છે. અમે સામા પક્ષકારને બોલાવી સાથે બેસાડી એની તકરારનું સુખદ અને કાયમી સમાધાન લાવવા પૂરો પ્રયત્ન કરીશું.
બરાબર. અને અ, ખાસ કરીને આ જિલ્લા કાનૂની અ, સેવા સત્તા મંડળ જે છે અ, એ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર અ, ઉપલબ્ધ છે અથવા તો ઇન્ડિયાની અંદર અ, કયા કયા જિલ્લાની અંદર, એવું કઈ પર્ટિક્યુલર કોઈ જિલ્લા નિયુક્ત કરેલા છે કે દરેક જિલ્લામાં આ સત્તા મંડળ હોય છે?
રાજ્ય કક્ષાએ રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને દરેક જિલ્લા કક્ષાએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અસ્તિત્વમાં હોય છે.
જી,
તે જ રીતે દરેક તાલુકા કક્ષાએ તાલુકા લીગલ સેવા સર્વિસીસ કમિટીઓ અસ્તિત્વમાં હોય જ છે.
બરાબર
એટલે દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અસ્તિત્વમાં હોય છે.
બરાબર. એટલે ખાસ કરીને દરેક જિલ્લાની અંદર આ જે છે અ, એની બ્રાન્ચો હોય છે અને દરેક કોર્ટની અંદર હોય છે અને દરેક તાલુકા કક્ષાએ પણ હવે તો અ, અ, થઈ ગયું છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા હા હા.
ખૂબ સારી બાબત છે અને અ, જનતા માટે ખરેખર સારી બાબત કહેવાય, કારણ કે આજે ખાસ કરીને જોતા હોય તો ડગલે ને પગલે કેસના બનાવો બનતા હોય છે. અ, લોકો કેસ માટે થઈને દોડતા હોય છે અને ઘણા વર્ષો સુધી એ લોકોને ખબર પણ નથી હોતી કે આમાં મારે શું કરવું. અને એની અંદર ખાસ કરીને જે સમાધાનનો અ, જે સેન્ટર જે છે એ દરેક જિલ્લા કક્ષાએ ઊભું કરવામાં આવે છે.
હમ ચોક્કસ.
ખરેખર પબ્લિક માટે, જનતા માટે અ, ખૂબ સારી બાબત છે અને કોર્ટ માટે પણ કહી શકાય તો ખૂબ સારી બાબત છે, કારણ કે આજે કેસ તમે જુઓ તો ફાઇલોનો ફાઇલો ઢગલા ડેલી ઢગલા થતા હોય છે, તો એની અંદર એ વર્ષો સુધી ચાલતા હોય છે.
Sure sure
તો એની અંદર અ, ખાસ કરીને તમારા જેવા અ, જે જજ સાહેબો છે એ લોકો માટે પણ આ ખરેખર એક બહુ સારી બાબત થઈ ગઈ છે કે કેસ લાંબો ચલાવવો એની કરતા બેટર એમ કે તો સોર્ટ આઉટ થઈ જઈ શકે છે.
sure.
અ, ખૂબ સારી બાબત છે. અને અ, ખાસ કરીને સર, બાળકોની વાત કરતા હોઈએ તો અ, ઘણા બધી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ તો અ, નાની ઉંમરમાં અ, બાળકોના માતા પિતા એક્સપાયર થઈ ગયેલા હોય છે અથવા તો અ, કોઈ જગ્યાએ એવું બનતું હોય છે કે માતા પિતાએ બાળકને જે છે રસ્તામાં ફેંકી દીધેલા, અ, અત્યારે એ પણ ઘણા બધા બનાવો બનતા હોય છે. તો આવા બાળકોને અ, કેવી રીતે અ, મદદરૂપ થઈ શકાય?
અ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અથવા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના ધ્યાને આવી કોઈ હકીકત આવે તો તેનો પણ અમે રસ્તો કાઢતા જ હોઈએ છીએ.
હમ. જી
અને જે બાળકોના મા બાપ, મા અથવા બાપ મરણ ગયા હોય તો તેવા બાળકો માટે ચાઇલ્ડ વેલફેર કમિટી પણ હોય જ છે, એના પણ અમે સતત સંપર્કમાં જ હોઈએ છીએ.
જી
ત્યજાયેલા બાળકો માટે પણ સીડબ્લ્યુસી ના નેજા નીચે છે ને એની પણ કાળજી લેવામાં આવે છે અને એમાં પણ અમે સતત સંપર્કમાં અને સહયોગમાં જ હોઈએ છીએ.
બરાબર. અ, ખૂબ સારી બાબત છે. અને અ, સર, અત્યારે આપણે ઘણી અ, બધી જગ્યાએ જોતા હોઈએ છીએ તો હાલની જે દ્રષ્ટિએ વાત કરીએ તો હાલ અ, રીસામણાના કેસો અ, ખાસ કરીને ઘણા બધા જોવા મળતા હોય છે. અત્યારે હજારોની સંખ્યામાં દરેક કોર્ટમાં રીસામણાના કેસો પાંચ પાંચ દસ દસ વીસ વીસ વર્ષ સુધી અ, ચાલતા હોય છે. તો આ બાબતે અ, અ, આપની જે કમિટી છે તો એ બાબતે અ, ખાસ કરીને કેવી રીતે હેલ્પફુલ?
એ જ કે આ ઉજાસ એક આશાનું કિરણ નામનું અમારું જે કેમ્પેન છે, દર પ્રથમ, ત્રીજો અને પાંચમા શનિવારે અત્રે એની સ્પેશિયલ લોક અદાલત યોજવામાં આવે છે. તેમાં આવા જ કેસો મૂકવામાં આવે છે કે જે સ્ત્રીઓને લગતા હોય અને લગ્ન સંબંધી તકરારોને લગતા જ હોય, અને એ કેસોમાં અમારા તાલીમ પામેલા મીડિયેટર વકીલોને બેસાડવામાં આવે છે અને એ લોકો વર્ષોના અનુભવી હોય છે, પક્ષકારોને ખૂબ જ સારી રીતે ટ્રીટ કરે છે.
બરાબર.
એમની તકરારનું મૂળ જે હોય એ મૂળ શોધે અને પછી એનો એ જે નિકાલ, જે રસ્તો છે તકરાર, એ તકરાર નો નિવારણ લાવવાના પ્રયત્નો કરે છે.
કેવી રીતે ખરેખર આ મીડિયેટર સેન્ટર છે અને તમારી જે કાનૂની સલાહ અ, ની જે ખરેખર આ પ્રક્રિયા છે અ, જનતાને ખરેખર ખૂબ જ ઉપયોગી થશે અને અમે પણ પ્રયત્નો કરતા રહીશું કે વધુમાં વધુ લોકો જે છે એક અ, કોઈ ખોટા લોકોના અ, અ, શિખામણો ચડી અને ઊંધાવડા ભટકવા કરતા અ, સૌથી બેટર છે કે એ લોકો કાનૂની સલાહના જે મીડિયેટર સેન્ટરો છે અથવા તો જે સેન્ટરો છે એમનો સંપર્ક કરે અને પ્રોપર જે ખરેખર જરૂરી માર્ગદર્શન છે અ, એ મેળવે. અ, સર, જનતા માટે ખાસ કરીને કહીએ તો અ, આપનો જો કઈ સલાહ સૂચન માર્ગદર્શન ખાસ આપના તરફથી વિશેષ હોય તો શું હશે?
આ ચેનલના માધ્યમથી આ જિલ્લાની જાહેર જનતાને મારે એ જ વિનંતી કરવાની કે જે કેસોમાં સમાધાન શક્ય હોય અને અદાલતમાં એ કેસો આવી ગયા હોય તો શક્ય ત્યાં સુધી સમાધાનથી એ કેસનો નિકાલ લાવો, નિવેડો લાવો. એના કારણે તકરારનો કાયમી અંત આવશે. માનો કે સિવિલ મેટર હશે તો તમે ભરેલી કોર્ટ ફી પણ તમને પરત કરવામાં આવશે અને એમાં જે ડિક્રી થશે એ સક્ષમ અદાલતમાં થયેલી ડિક્રી બરાબર જ ગણાશે, જેની સામે અપીલની પણ જોગવાઈ નથી. અને ફોજદારી કેસોમાં પણ જે સમાધાન લાયક હોય એ કેસોમાં શક્ય એટલો સમાધાનથી નિકાલ કરો. તે સિવાય જે અદાલતમાં જે કેસો અદાલતમાં હજી આવ્યા નથી પણ અદાલતમાં આવવાની તૈયારી છે, અદાલતમાં આવવાની શક્યતા છે, એવા પ્રી લિટિગેશન કેસો પણ પ્રથમ અમારી પાસે લાવો અને શક્ય હોય તો અમને એને લગતી અરજી આપો અને અમે એને કાર્યવાહી કરી અને અદાલતમાં આવ્યા અગાઉ જ એનો યોગ્ય રસ્તો અને નિકાલ કરી શકીએ, જેથી અદાલતમાં કેસોનું ભારણ વધે નહીં.
બિલકુલ, અ, ખૂબ સારી બાબત કહી શકાય, કારણ કે આજે અ, અદાલતની અંદર આપણે જોતા હોઈએ તો હજારોની અ, સંખ્યામાં ફાઇલો ડેલી અપડેટ થઈ રહી છે અને ઘણા બધા કેસો બની રહ્યા છે. તો આ મીડિયેટર સેન્ટર અને તમારું જે કાનૂની સલાહ સેન્ટર છે એ ખરેખર લોકોને ખૂબ જ ઉપયોગી થશે અને ઓછા કેસો અ, બનશે. અ, ખૂબ ખૂબ ધન્યવાદ સર, આપનો કિંમતી સમય આપ્યો અને જનતા માટે આપની આટલી બધી સરસ માહિતી આપી એના માટે પણ આપના આભારી છીએ. ધન્યવાદ.
Thank you.